ડીજીપી વિકાસ સહાયએ ભાવનગર રેન્જ આઈજી કચેરીનું સંક્ષિપ્ત નિરીક્ષણ કર્યું. ડીજીપી વિકાસ સહાયએ ભાવનગર રેન્જ આઈજી કચેરીનું સંક્ષિપ્ત નિરીક્ષણ કર્યું. ભાવનગરમાં તાજેતરમાં ડીજીપી વિકાસ સહાયે રેન્જ ઇન્સ્પેક્ટર જનરલ કચેરીનું સંક્ષિપ્ત નિરીક્ષણ કર્યું હતું. આ નિરીક્ષણ દ્વારા વિભાગીય કામગીરી અને પરિપાલનનું સમગ્ર અંદાજપત્ર કરવામાં આવ્યું હતું. ડીજીપી વિકાસ સહાયે પોલીસ પારદર્શકતા અને જવાબદારીના તીવ્રતા આપવાની ખાસ વાત કરી. આ મુલાકાત દરમિયાન ડીજીપી વિકાસ સહાયે ફરિયાદીઓ સાથે સીધો સંપર્ક કરી તેમની સમસ્યાઓને ધ્યાને લઈ ન્યાયપૂર્વક કારણ મળવાની ખાતરી આપી. તેમણે સંબંધિત અધિકારીઓને તપાસ ઝડપથી પૂર્ણ કરવાનો અને નાગરિકોને યોગ્ય અને ન્યાયસંગત સેવા આપવામાં ખાસ ધ્યાન આપવાનો નિર્દેશ આપ્યો. આ અભિગમ દ્વારા પોલીસનો જનસંપર્ક વધુ મજબૂત બનાવવાનો અને કાયદાની દબદબા જાળવવાનો સંકલ્પ દેખાડવામાં આવ્યો. ડીજીપી વિકાસ સહાયે તમામ અધિકારીઓને કાયદા વ્યવસ્થાને સખત બનાવવા અને સમુદાયની સુખાકારી માટે કટિબદ્ધ રહેવાની અરજી કરી. તેઓએ સતત દેખરેખ રાખી પોલીસ સેવા વધુ અસરકારક બનાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો.
ભાવનગર રેન્જની કચેરીની જે કામગીરી છે એની સમીક્ષા કરવામાં આવી અને અલગ અલગ પ્રકારના જે રજિસ્ટર્સ મેન્ટેન કરવામાં આવે છે, જે કામગીરી કરવામાં આવે છે, એ સમીક્ષા પછી જે નોંધપાત્ર જે કંઈ વિષયો હતા એ બાબતે રેન્જના વડાશ્રી અને એમના સ્ટાફને જરૂરી સૂચનાઓ આપવામાં અને માર્ગદર્શન આપવામાં આવી હતી.